બારડોલીના કેદારેશ્વર મંદિર ખાતે તારીખ 28ને રવિવારના રોજ સાંજે 5 કલાકે દક્ષિણ ગુજરાત રાજપૂત સમાજનું અસ્મિતા સંમેલન યોજાશે. ભાજપના અગ્રણી રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણીના વિરોધમાં આ સંમેલન યોજાનાર છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી આ સંમેલનમાં અગ્રણીઓ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે રાજપૂત સમાજના સંમેલનમાં આયોજકો દ્વારા પુરુષોને સફેદ શર્ટ, બ્લેક પેન્ટ અને કેસરી સાફો તેમજ મહિલાઓને કેસરી સાડી પહેરી ઉપસ્થિત રહેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. માંગરોળ તાલુકા સહિત સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ આ સંમેલનમાં હાજરી આપનાર છે. તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે ઉપરોક્ત સંમેલન અંગે આયોજકો દ્વારા વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ બાબતે રાજપૂત સમાજના અગ્રણી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે.
જી, તમારું નામ અને હોદ્દો?
જી, મારું નામ અમિતસિંહ ચાવડા, ટ્રસ્ટી શ્રી, બારડોલી વિભાગ, રાજપૂત સમાજ ટ્રસ્ટ.
જી, કઈ રીતનું સંમેલન યોજનાર છે?
રાજ્યમાં જે પ્રમાણે ક્ષત્રિય સમાજના વિવિધ સંમેલનો થઈ રહ્યા છે, એના ભાગરૂપે આવનાર રવિવારના રોજ 28 તારીખના રોજ સાંજે 5 કલાકે દક્ષિણ ગુજરાતનું સંમેલન અહીંયા બારડોલી ખાતે અમે યોજવા જઈ રહ્યા છે. ભરૂચથી લઈને વાપી સુધી અમારા ક્ષત્રિય સમાજ જે રહે છે અહીંયા, તે 12 જેટલા મંડળો છે. 12થી વધુ મંડળોના જે અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે ને દક્ષિણ ઝોનના સંમેલનનું અમે અહીંયા આયોજન કર્યું છે.
હમણાં પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથે ઘણા ક્ષેત્રીય આગેવાનોએ બેઠક કરી. એ લોકો એવું કહે છે, અમારો રૂપાલા સાથે વિરોધ છે, ભાજપ સાથે નથી, એવું શું છે?
એ ત્યાં જે બેઠકની જ્યાં સુધી જે આગેવાનોને સમર્થનની વાત છે, એ વાતમાં કોઈ તથ્ય નથી. લડત અમારી પ્રથમ તબક્કાથી ક્લિયર છે કે જ્યાં સુધી રૂપાલા સાહેબને હટાવવામાં નહીં આવે તો આ લડત ચાલુ જ રહેશે અને હાઈકમાન્ડ દ્વારા પણ નિર્ણય નહીં લેવાયો અને ત્યારબાદ સંકલન સમિતિએ 7 તારીખ સુધી લડતની જાહેરાત કરી દીધી છે. જ્યાં સુધી સમર્થનની વાત છે તો ગઈકાલે જ દક્ષિણ ગુજરાતના જે ક્ષત્રિય સમાજના અહીંયા જે તમામ મંડળો છે, એ તમામ મંડળના આગેવાનો, હોદ્દેદારો અહીંયા સંમેલન સ્થળે અહીંયા હાજર હતા. સાંજ સુધી તમામ સભ્યો અહીંયા હાજર હતા. એટલે સમર્થનની વાત તો કશી છે જ નહીં, કેમ કે આ આંદોલન ખૂબ નીચે સુધી પ્રસરી રહ્યું છે અને આ જ જોમ અને જુસ્સો લોકોમાં છે, એટલે સમાજને સમર્થનની તો કોઈ કશી વાત રહેતી અને આગેવાનો અને તમામ મંડળો પણ આ લડત સાથે છે અને લડત સાથે જ રહેવાના છે.
વહીવટી તંત્રની મંજૂરી લેવામાં આવી છે કે પછી જે કોણ કોણ મોટા પ્રવક્તા હાજર રહેવાના છે?
જી, મંજૂરી પણ અહીંયા વહીવટી તંત્ર તરફથી અમને મળી ગઈ છે અને જ્યાં સુધી પ્રવક્તાની વાત છે તો આ સંમેલનની અંદર અમારી જે રાજ્યની રાજપૂત સંસ્થાઓની જે સંકલન સમિતિ છે એમના પ્રવક્તા છે આદરણીય કનકસિંહજી ચાવડા, કરણસિંહજી ચાવડા એ પોતે ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ પીટી જાડેજા સાહેબ છે એ પોતે હાજર રહેવાના છે, એ પણ એક સંકલન સમિતિનો મુખ્ય ભાગ છે. અને તૃપ્તિબા રાવલ કે જેઓ સંકલન સમિતિના રાજ્યના મહિલા પાંખના પ્રમુખ છે. એટલે કરણસિંહ ચાવડા, પીટી જાડેજા સાહેબ અને તૃપ્તિબા રાવલ, આ ત્રણ જે મુખ્ય વક્તાઓ છે જે આ દક્ષિણ ઝોનનું જે આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન છે એને સંબોધવાના છે.
અસ્મિતા સંમેલન પૂર્ણ થયા બાદ આગામી દિવસોમાં કયા પ્રકારનો કાર્યક્રમ છે?
એ સંમેલન પૂર્ણ થયા બાદ 28 તારીખે સંમેલન પૂર્ણ થયા બાદ સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર ગાંવ ચલો અભિયાન શરૂ થવાનું છે અને એની બેઠકો પણ શરૂ થઈ ગઈ છે, તૈયારી પણ શરૂ થઈ ગઈ છે ને ખાસ કરીને આવનાર 7 તારીખ સુધી મતદાનના દિવસ સુધી કઈ રીતે આ જે જોમ જુસ્સો ટકાવી રાખવો ને કઈ રીતે મતદાન કરવું એ તમામ સ્ટ્રેટેજી અને રણનીતિ આ ગામ ચલો અભિયાન હેઠળ નક્કી કરવામાં આવશે.